કાનજી ભૂટા એક વાર્તા કરતા દ્વારકાની જાત્રાની. હું તો થોડી કરું સંક્ષેપમાં. કાનજી ભૂટા બારોટના હું નકલ નથી કરતો, એ મારા હૃદયના દેવ હતા. પણ એવો વાર્તાકાર હજી કોઈ થયો નથી. એનો આત્મા જ્યાં હોય ને ઈશ્વર એને શાંતિ આપે. પણ એ વાત કરતા હો એની હલક આવી હતી. હો શાયર, મારા નાથને વાતો રાખવી વખતની માથે વાતો છે. એ હાંજ પડી દી મો અને ઓલી ચકવી બેઠી રોય, હાલ સકવા વહા ઘર જાય કે જહા રેન પડતી ન હોય. એવું ઠેકાણું ક્યાં? અમદાવાદ જેવું ગંધાવર શહેર, અને એ શહેરની માલિકો એક શેઠે પાંચ પછી માણાને ભેગા કરીને કીધું આપણે દ્વારકા જવું છે. સમજણા માણસો હશે એને કીધું શેઠ બે પાંચ જણાથી નો જવાય, મોટો સંઘ કાઢો. સંઘ કેવો? કે ધોળકિયા પરિવાર હરિકૃષ્ણ ગ્રુપ કાઢે એવો. ગામમાં હાથ પડાવ્યો, એ શેઠ દ્વારકાની જાત્રાએ જાય છે, જેને આવવું હોય એને માટે છૂટ છે. શેઠની પેઢીએ એમ કે છે પાંત્રીસ હજાર માણાના નામ લખાણા. સંઘ હાલતો થયો, હાથીની માથે હેમની અબાડી, જય જયકાર થતા જાય, દ્વારકાધીશનો જય જય થતો જાય છે. ઈ વખતની માથે ઈ ગામમાં એક ગણિકા બની ઠરીને ઓટા માથે બેઠેલી. કોઈ વડીલ નીકળ્યા એટલે કીધું આ આ આટલો બધો અવાજ શેનો થાય છે? આ સરડાઈના સૂર ગુંજે છે, ઢોલ ઢબુકે છે, આ બધું છે હું બાપા? અરે બેન કોણ છો? અરે હું સૌ ગણિકા. એ આ આપણા ગામના નગર શેઠ દ્વારકાની જાત્રા એ જાય છે. દ્વારકા કોની જાત્રા? રણછોડરાયની. ગણિકાને ખબર નહીં કે રણછોડ રાયની મૂર્તિ છે. એને એમ કે રણછોડ રાય કોઈ મહાન રાજા મહારાજા હશે અને એની જાત્રા કરવા માટે આ જાતા હશે. હે બાપા, રણછોડ રાય એટલે ક્યાં રહે છે? એ દ્વારકાના મંદિરમાં બિરાજે છે. એના દર્શન કરવા માટે સંઘ હાલ્યો જાય છે. મને લઈ જાય, મારે સંઘમાં જવું છે. તો જા શેઠને પૂછ. શેઠનો સંઘ નીકળ્યો ને આ ગણિકા આડી ઉભી રહી. એ શેઠ બાપા, મને લેતા જાઓ, લેતા જાઓ, મને લેતા જાવ, દ્વારિકા લેતા જાવ. આ એટલે જીથરા બાપાની વાર્તા આવતી ને, કાનજી ભૂટાની વાત કરતા. આપણે જીથરા બાપાનો થોડોક પસંદ કરશું, પણ આ મને દ્વારકાની જાત્રા આપણો સંઘ છે ને એટલે કહું. અને ઈ શેઠ કે બેટા આ પાંત્રીસ હજાર માણસ એક ભાઈને થોડી પડી વૈયાય બાપા. બધાએ સંઘમાંથી અમુક માણસો મીણ્યા કેવા કે આને ક્યાં ભેગી લેવી, આ તો ગાંઠનું પાપ થાય.
બીજા વળી વાતો કરવા માંડ્યા કે કાંઈ શેઠનું ભોપાળું તો નહીં હોય ને? ગણિકા કે મારે તમારે ખર્ચે નથી આવવું, મારે મારે ખર્ચે આવવું છે. ઘડીક ઉભા રહ્યો, હું વેલ જોડીને આવું છું. પૈસાવાળી હતી, પાંચસો પાંચસો રૂપિયાની ચાર ઠેલીયું પોતાના રથમાં નાખી રથ હાલતો થયો અને ગણિકા સંઘની હારોહાર હાલી આવે. આડાવડા પડાવ પડે છે. ગણિકા શેટી ઊભી ઊભી સત્સંગ ભજન સાંભળે, એની કોરી પાટીમાં હરિના ગુણ પથરાવા મળ્યા છે. પ્રેમ હરિ કો રૂપ હૈ અને હરિ ત્યાં પ્રેમનું સ્વરૂપ, એક હોય ત્યાં દૂજો લસે. ઓ સૂરજ ઓર ધૂપ હો વલ્લભભાઈ. સંઘ દ્રારકા ની જાત્રા હાલતા હાલતા ટૂંકમાં વાત કરું તો દ્વારકા પૂજ્યા. ગણિકાએ ત્યાં એક મકાન ભાડે રાખ્યું, એમાં પોતાનો ઉતારો કર્યો અને સંઘના માણસોને કીધું, હે તમે રણછોડ રાયના દર્શન કરવા જાવ તઈ મને સમાચાર દેજો. સંઘવાળા ભૂલી ગયા અને અહીંયા ગણિકા પોતે પોતાના અલંકારો મણી પહેરવા અને પોતે પોતાના રૂપમાં મોહવા મણી. હે ભગવાન દ્વારકાધીશને હું આવા કપડાં પહેરે તો ગમી જાય, આમ ઠુમકો કરી તો ગમી જાય, હા આવા મારા રૂપને ભગવાન જોઈને મને આવકારો આપશે, મણી એવું વિચારવા. પણ એને ક્યાં ખબર છે કે દ્વારકાની ધણીની મૂર્તિ છે. એને તો એમ કે સાક્ષાત ભગવાન બિરાજે છે. અને સંઘવાળા તો ભૂલી ગયા. અને દ્વારકાની બજારમાં તો પછી હું કામ તોડ્યા કે નકર ટેરો દેવાઈ જાય. નિરખવા નંદ કુમાર એ સંગ દોડ્યો દ્વારકાની ઊભી બજાર. સંઘ દ્વારકાની બજારમાં ગયો, ઝાલર માથે ડંકા મંડાણા, રગા માથે દાંડિયું મંડાણ્યું, રણ ભગવાનની આરતી ઉતરી, આરતી પૂરી થઈ અને સંઘવાળા પોતપોતાને ઠેકાણે વયા ગયા. અને ઓલી ગણિકા વાટ જોવે, ભગવાનની આરતી કઈ થાય, ભગવાનના દર્શન કઈ થાય. બારી ઊભી છે ને કોઈ વડીલને પૂછ્યું કે દ્વારકાધીશના દર્શન ક્યારે થાય? કે એ તો ભાઈ આરતી પૂરી થઈ ગઈ. હે હવે ભગવાન પોઢી ગયા, હવે કાલ હવારે. બાઈ દ્વારકાની બજારમાં દોડી આવે ને આવી મંદિર પાસે. મંદિર પાસે આવી પહેરગીરે ઊભી રાખી. બાઈ દરવાજા બંધ થઈ ગયા. કોણ છો? કે અમદાવાદની ગણિકા છું. હટ આખીરે અમારું મંદિર ઉભરાઈ જાય. ગણિકાએ વિચાર કર્યો કે મને નહીં જવા દે. અરે રે, ઉપરથી ભેટિયાજી ભગવાનનું શયન કરાવી.
હા, હમણાં હમણાં તમને ભેટિયાજી ભગવાનનું શયન કરાવીને નીકળ્યા. ગણિકાએ વિચાર કર્યો, આ કોઈક મોટો માણા લાગે છે, મુકટો પહેર્યો છે. પહેરગીરને કીધું, ભાઈ આ ભેટિયાજીને ખાલી પૂછવા દે, કે અહીંયા ઊભી ઊભી પૂછી લે. ભેટિયાજી, હા, ભગવાન રણછોડરાયના મારે દર્શન કરવા છે. ન થાય, કોણ છો? કે પણ અહીંયા નજીક તો આવો તો વાત કરું. નજીક આમ આવીને ઉભો રહ્યો. બોલ કોણ છો? કે અમદાવાદની ગણિકા. હટ હટ. પોતે ભેટિયા બે ચાર ડગલા પાછા ફરી ગયા. ગણિકાને થયું કે આમ નહીં થાય, આને વજન મૂકવો પડશે. અટાણે ઓફિસોમાં ક્યાંક ક્યાંક વજન મૂકવો પડે છે ને. પાંચસો રૂપિયાની ઠેલી વ્યાવીને કીધું, એ બાપા મારે ભગવાનના દર્શન નથી કરવા અને તમે કોણ છો? કે હું ભગવાનનો ભેટ્યો, ભગવાનને પોઢાડું હું, ઉઠાડું હું, જમાડું હું, ભગવાનને નવરાવું હું. બાઈને થયું કે મોકે જે જોતો તો એ માણસ મળી ગયો. ભેટિયાજી, આ મારી ઠેલી લઈ જાઓ, પાંચસો રૂપિયા તમને દઉં, ભગવાનના દર્શન કરવા અટાણે મારે નથી આવવું, પણ ભગવાનના કાનમાં એક વેણ મારું કહેજો. હું અધમ ઉદાહરણ નામ તુહી, એ નાથ અધમને તારવા વાળું તારું નામ છે, એ ગણિકા તારે દરવાજે તારા દર્શન કરવા આવી છે, આટલું કહેજો. ભેટ્યો ગયો, પાંચસો રૂપિયા ઘીરે જઈ પટારામાં ધીબા અને આવી ઠાકોરજીના મંદિરનું તાળું ઉખાડી ભગવાનના કાનમાં કહે છે, એ નાથ અમદાવાદની ગણિકા આવી છે અને એણે કીધું છે અધમ ઉદાહરણ નામ તુહી, આ સંદેશો હું તને આપીને જાઉં છું, સાંભળી લેજે. ભેટિયાજી બહાર આવ્યા. ભેટિયાએ જોયેલું પાંચ ચાર ઠેલી પાંચસો પાંચસો રૂપિયા વાળી બાઈ પાસે હતી, એટલે કીધું, ભેટિયાજી ભગવાન કાંઈ બોલ્યા? ભેટીઓ કે માથું હલાવ્યું નહીં, ઉઠ્યા નહીં. હાલ્યો આ બીજા પાંચસો, મારા નાથને હંદેહો તો દ્યો. હું અધમ ઉદાહરણ નામ તુહી કઈ તાર્યા તે જદુરા. હે નાથ અધમને તારવા વાળું તારું નામ છે. હમણાં પાંચ મિનિટમાં પાંચ મિનિટમાં હમણાં નરેશભાઈ સંદેશો આપી દઈએ આપણે જે આપવાનો છે. પણ મને આ જરાક કામ પૂરું કરવા દો. પાંચ મિનિટમાં આમ થાય ગાંઠિયા ગરમ હાલે છે, સુગંધ અહીં ઠેઠ આવે છે. એટલે ભેટિયાએ બીજા પાંચસો રૂપિયા પટારામાં ધબી દરવાજો ભગવાનના મંદિરનો ખોલ્યો. ભગવાનની મૂર્તિ ઊભી હતી, આમ હુરાવી હતી, એ ઊભી થઈ ગઈ સિંહાસન માથે. ભેટીઓ કે મને કઈ સપનું આવ્યું છે કે હું હમણાં હુરાવ્યા હતા ને પાછા ઊભા કેમ થયા?
બાર આવ્યા ભેટિયાજી, ભગવાન કાંઈ બોલ્યા કે જરાક માથું હલાવ્યું પણ હજી બોલતા નથી કે આલ્યો આ ત્રીજા પાંચસો. ઘીરે જઈ પટારામાં પાંચસો ધોપા, ગોરાણી જાગી ગયા. હું આવો છો તે જાવ છો, અટાણે રાતે પટારો હું ખોલો છો? બાયો માણાને ખબર પડે, બે સારું મની, નહીતર તારું તુમરું તોડી નાખીશ. આવેલા પૈસા બોલાવે, અધમ અધણ નામ તુહી કઈ તાર્યા તે જદુરાય, એટલું કહેજો, એટલું કીધું. અને જામ દરવાજો ખોલીને જાય તા ભગવાન પાસા સિંહાસન માથે કોઢાડું છું, સિંહાસન માથે કાં જાય? ચોથો સંદેહો, પાંચસો બીજા. અધમોધણ નામ તુહી કઈ તારા જદુરાય, રૂખા રૂખા રહત હો, એ તો વિરુદ્ધ જૂઠા કહેવાય. ભેટીઓ જા અંદર જાય તા ભગવાનની મૂર્તિનો પ્રકાશ થયો ને પડકારો કરે, ભેટિયા તું નથી જાણતો, હું આ સિંહાસન માથેથી પથારીમાં પથારીમાંથી સિંહાસન માથે વહી જાઉં છું, તને ખબર પડતી નથી, એ ગણિકા નથી, એ તરી ગયેલી છે, એને લીયાય લીયાય. બેડીઓ બહાર આવે, પણ તા તો મારા વાલાને બાપા પ્રેમમાં ઘાયલ બનેલી ગણિકા બે ભાન અવસ્થામાં છે. ભેટિયાજી કે હાલ બેન, ઠાકોરજી બોલાવે છે. ના, નો બોલાવે, અમે અધમ, અમે આવી ભગવાનને અપવા પડે, મારાથી નો અવાય. એ હવે બાય અપવા તો અમને જોવાથી પડે, તારાથી ન પડે. અને આમ જ્યાં દરવાજામાં પૂગ્યા હતા ભગવાનની મૂર્તિ હાલીને ગણિકાનું બાવડું જાલીને અંદર લઈ જાય છે. જ્યાં જોવે ત્યાં ભગવાનના કંકુના પગલા પડતા ગયા, સિંહાસન માથે ભગવાન વિરાજમાન થઈ ગયા. ભેટીઓ કહે આ આ તમે બાઈને દર્શન દીધા, એનું બાવડું ચાલ્યું, અમે હાથ પેઢી થયા, તમારી સેવા કરી, અમને સપને આવો નહીં. હા, બાઈએ મરવાનું કર્યું એટલે તમે આવ્યા, કાલોતરનું કાંટો લઈ આવ્યો અને કીધું ભેટીઓ કે હું મરી જાઉં. ભગવાન કૃષ્ણ કે હું કાંઈ માતલ માણાનો ઠાકર નથી, તું મરી જાય તો જાય જીવનો, તારે પૈસા જોતા હતા એને હું જોતો તો હું મળ્યા. પણ વલ્લભભાઈને વિનંતી, કાંઈ સૂચના આપવાની છે આપી દઈએ, પછી આપણે જેટલું હાંકવું છે એટલું હાંકશું. આપણે તો મશીન ઘરનું છે, મોડલ જૂનું છે, એવરેજ વધુ છે. જય ગંગા મૈયા.